જગત આખું જાકારા દિયે, આન જદી રાખે નહીં ઘરમાં ઈરાણ, પણ માથા માથા હાટે મૂલવે. એવો તો આયર, એવો તો બાપુ આયર તણાય ધાર કે દેવાયત બોદરના, દેવાયત બોદરના. એ સપને આવી એની એ રાજપૂતાની બેન, એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. રાજપૂતાની સોમલદે પરમાર દેવાયત બોદરને સપનામાં આવીને ઠપકો દે છે, ભાઈ કે તારાને એક ઇન્દ્રની ગાડીને થબાટ મારી તે ઇન્દ્રની ગાડીએ બેહાડી દીધો, મારો નવઘણ હજી ઢોરા ચારે, આ નો હાલે ભાઈ. પણ રાજપૂતાની આયરાણીને સપને દીધી, રાજપૂતાની દીધી આયરાણી કીધું કે તું દુખી ન થતી આયરાણી, તારી હારે કોણ કોણ છે? ઉગોન્યા એકલો નથી, હારે કોણ કોણ છે? કવિતાના શબ્દો અદ્ભુત કવિતા છે, મને ખૂબ ગમે. કે આયરાણી તું, આયરાણી તું, એ જીથાસમાં દુખી તારો એ ઉગો માણે સાથ, એ આન્યા સુની નથી સ્વર્ગની સીમો, એ કારણ ભેલા વાલબાઈ ને ભીમો. એ બાપુ સુની નથી સ્વર્ગની સીમો, એ કારણ ન્યા ભેલા વાલબાઈ ને ભીમો. કે દેવાયત બોદરના એ જ સપને આવી એની એ રાજપૂતાની બેન, એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. અને બાપુ દુનિયા આખી પોતપોતાના સ્વાર્થ માટે દે, કોઈને હવને ગમે હાહારમાં લાખ વાતડીએ લેવું પણ દેવું જગતમાં વહવું લાખા વિષયા. દુનિયા આખીને બાપુ લઈ લેવું લઈ લેવું થાય, પણ આયરો એ નિસ્વાર્થ ભાવે દેવાય બોદરને કાંઈ નહોતું લઈ લેવું કે ગાડીએ બેહે અને જુનાગઢની ગાદીમાંથી મને કોઈ ભાગ દઈ દે એવું તો કાંઈ હતું નહીં. એને કદાચ આનો હતું કે મારે કોઈક ઇનામ લઈ લે કાંઈ હતું. ઉગા જેવા ઉગાને બાપુ નાની હોયમાં કાંઈ ખબર નહોતી કે મને હું મળવાનું છે. હહતા મોઢે ઉગાને ખબર હતી કે મને મોત મળવાનું છે, છતાંય હહતા મોઢે બાપુ ડગલા દીધા ને એના ઉજવા હેચા થાય. એટલા માટે કીધું કે હવને ગમે હાહારમાં બાપુ લાખ વાતડીએ લેવું પણ દેવું જગતમાં વહવું લાખા વિષયાની. ભાઈને સપને આવીને એની બેન કહે છે, એટલે એના માથે ભોળાનાથ જેદી ભોળાનાથને બાપુ ભાઈનો નશો.